નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ત્રીસ મેથી લઈને નવ જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વરસાદ, પવન અને ગરમીની અગત્યની આગાહી. સૌપ્રથમ આપણી આગાહીની વાત કરીએ તો અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ જોરદાર જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પવનનું પ્રમાણ વધારે છે, જેમાં ગરમીથી આંશિક રાહત મળી રહી છે. જેના ભાગરૂપે થઈને જે જગ્યાએ મહત્તમ તાપમાન ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી હતું ત્યાં બેતાલીસ તેતાલીસ ડિગ્રીની આસપાસ પણ પહોંચી ગયું છે. એટલે ગુજરાત માટે એક આનંદના સમાચાર એ છે કે ગરમીથી આપણને ચોક્કસથી રાહત મળશે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો આજે તારીખ ત્રીસ મેથી લઈને પાંચ જૂન સુધી ગુજરાતના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળશે. આંધી વંટોળ સાથે સામાન્ય તોફાન પણ આવી શકે છે. ધૂળભરી ડમરીઓ ઉડી શકે છે, જેમાં પવનનું પ્રમાણ પચીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, હવામાન વિભાગ શું કહે છે તેની વાત કરીએ તો ચાર જિલ્લામાં ત્રણ દિવસ આંધી વંટોળની વકી વ્યક્ત કરી છે. ગુજરાતના ચાર જિલ્લામાં ત્રણ દિવસ આંધી અને વંટોળની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, તેમણે જણાવ્યું છે કે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરમાં આંધી વંટોળની શક્યતા રહેલી છે. જો કે આગામી પાંચ દિવસ રાજ્યમાં એક પણ જિલ્લામાં વરસાદની વકી નથી તે હવામાન વિભાગે પોતાની આગાહીમાં જણાવ્યું છે. ત્યારે બીજી તરફ મિત્રો, રાજ્યમાં હાલ ગરમીથી થોડીક રાહત મળી રહી છે. દરમિયાન હવામાન વિભાગે રાજ્યમાં આગામી દિવસોમાં સૂકું વાતાવરણ રહેવાની શક્યતા વર્ણવી છે. દક્ષિણ પશ્ચિમના પવન ફૂંકાતા ગરમીમાં આંશિક ઘટાડો થશે. હવામાં ભેજનું પ્રમાણ વધ્યું છે. આગામી ત્રણ દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરમાં આંધી વંટોળની આગાહી વ્યક્ત કરી છે. આંધી વંટોળને કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થશે. ધૂળભરી આંધીને લીધે આપણને થોડું ઓછું દેખાય તેવું પણ બની શકે છે. આ દરમિયાન પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં આકરી ગરમી પડી રહી છે. લોકો હવે વરસાદની પણ રાહ જોઈ રહ્યા છે. આજે વહેલી સવારથી જ ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, પરંતુ ભેજના પ્રમાણને કારણે થોડો બફારાનો અહેસાસ થઈ રહ્યો છે. ઉપરાંત ગરમીથી છુટકારો મળે ત્યારે વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ મોટી આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ચોમાસાની શરૂઆતમાં જ સારો વરસાદ પડશે અને વરસાદ પણ વહેલો આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ચાર જૂન સુધીમાં વરસાદ પડશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વરસાદ આવી શકે છે. તેમણે તેમની આગાહીમાં જણાવ્યું છે અને કહ્યું છે કે આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારે તેમણે એમ પણ જણાવ્યું છે કે મિત્રો, વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો ઉપરાંત જંબુસર, પંચમહાલ, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા અને કચ્છમાં પણ ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. ત્યારે ભારતીય હવામાન વિભાગે ખેડૂતો માટે સારા સમાચાર આપ્યા છે. તેઓએ જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસું એકત્રીસ મેના રોજ કેરળમાં આવી શકે છે. આમ એક દિવસ વહેલું ચોમાસું કેરળમાં આવશે. સામાન્ય રીતે એક જૂને કેરળમાં ચોમાસું આવતું હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.